या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या શ્વેતપદ્માસના, या બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિઃ દેવૈઃ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યાપહા.
વિદ્યાર્થીઓ આમાં રસ લે એવી હું વિનંતી કરું છું દરેક મા બાપને. અને વધુમાં આ કાર્યક્રમ સક્સેસફુલ જાય એ બદલ હું શુભેચ્છાઓ પાઠવું છું. એટલે
જય કાત્યાયની માં, જય કાત્યાયની માં, જય મા સરસ્વતી, જય મા સરસ્વતી. કે પહેલા જે ક્લેપ થશે એ સ્લો થશે, બીજી છે એ મીડિયમ થશે અને ત્રીજી છે તે ફાસ્ટ થશે. એટલે આપણી બધાની ઊંઘ બી ઉડી જાય અને જે બધા દૂરથી આવ્યા છે એના થ્રી. હવે મીડિયમ લઈશું, 1, 2, 3. હવે ફાસ્ટ લઈશું, 1, 2, 3. વાહ, સરસ, બધા જાગે છે, જાગૃત છે. Thank you દીપલબેન. આજના અભિન્ન અંગ છે. મહિલા સમિતિ એ પરિષદની અંદર જ છે, શિક્ષણ સમિતિ બી પરિષદની અંદર છે, જ્યોતિ છે, એ બધી અનેક આપણી જે સંસ્થાઓમાંથી કાર્યરત કરીએ છીએ એ બધી આપણા પરિષદના નેજા હેઠળ થાય છે. આપણે એકલિંગજી ત્રિવેદી મેવાડાના આપણે અતિથિ ગૃહ છે જે ઉદયપુર ખાતે છે, કૈલાસપુરી, આ બધા જેટલા બી આપણા અખિલ હિંદ ત્રિવેદીવાળા જે ત્યાં બી અત્યારે સરસ કાર્ય કરી રહ્યું છે. સૌથી મોટું યોગદાન શ્રી પ્રકાશભાઈ ટ્રસ્ટ મંત્રી છે એમનું છે. અને આ જે વસંતવાડીનું નવીનીકરણ છે, સમાજની અંદર જેટલા છે એ બધાની એકતા અને અખંડતાને લીધે જ આજે વસંતવાડીનું જે નવીનીકરણ કરવા બહેનો માટેનું મેં નિશાબેનને સોંપ્યું છે, એટલે હું એ વિશે કશું બોલવાની નથી. એટલે હું પરિષદ અને છાત્રાલય માટે જ બોલીશ. આપણામાં જેટલા બી બાળકો 18
સંમેલન થઈ ગયું, જેમાં ઘણી બધી લેડીઝો જોડાઈ હતી. એવું કહેવાય છે કે મહિલાઓ માત્ર ઘરની શોભા નથી, પરંતુ સમાજનું ગૌરવ અને રાષ્ટ્રના નિર્માણનું એ પાયાબળ છે. એટલે હજુ પણ ઘણી બધી મહિલાઓ જોડાઈ નથી, એ જોડાવે અને સાથે રહીને આપણે બધા કાર્યક્રમ કરીએ.
જો બધા સાથે રહીને કામ કરીએ છીએ ત્યારે આજે મને ખ્યાલ છે કે 2016ની અંદર જેટલા મહિલા હતી અને મારે આ વસંતવાડી પણ નાની પડી. એવું થયું કે હવે વસંતવાડીને બાજુનું પણ બિલ્ડિંગ લઈ લેવું પડશે. એટલી બધી સંખ્યામાં મહિલાઓ જોડાય છે.
સ્વાગત કરીએ એ પહેલા કાર્યક્રમ વિશે ટૂંકી માહિતી આપું. બદલાતા સમય સંજોગો અને સ્પર્ધાત્મક વાતાવરણમાં શિક્ષણ, ખાસ કરીને ઉચ્ચ શિક્ષણનું ખૂબ મહત્વ. રીતે જોઈએ તો આપણને આર્થિક સ્થિરતા આપી શકે છે, સમાજમાં સમાનતા જેને આપણે કહીએ આર્થિક ઉન્નતિ અને સામાજિક, ખરેખર જોઈએ તો ઉચ્ચ શિક્ષણ મહત્વની ભૂમિકા ભજવે છે. આવા સમયે જ્યારે બાળકો, એક વિદ્યાર્થીઓ અને વાલી ખૂબ મૂંઝવણ અને દુવિધાનો અનુભવ કરે છે કે આપણે કઈ કેરિયર સિલેક્ટ કરવી. 2025નો મુખ્ય હેતુ આપણે વિદ્યાર્થીઓ અને વાલીને એક સચોટ માહિતી આપી શકીએ, એક સાચી અને સચોટ માહિતી આપી.
એકાઉન્ટન્સી, કરવેરા અને નાણાકીય ક્ષેત્રમાં મજબૂત શૈક્ષણિક હાજરી ધરાવે છે. તેઓ એમકોમ, સીએ, સીએમએ અને ફોરેન્સિક એકાઉન્ટિંગ ક્ષેત્રમાં પીએચડીની ડિગ્રી ધરાવે છે. તેઓ જીએલએસ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ વાણિજ્યના ડીન તરીકે કામ કરે છે. તેઓ Institute of Chartered Accountants, Institute of Cost Accountant, Knowledge Consortium of Gujarat અને અન્ય ઘણી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં રિસોર્સ પર્સન તરીકે તેઓની સેવા પૂરી પાડે છે. ડૉક્ટર જોશી જીએલએસ યુનિવર્સિટીના
Most respected, most humble, most knowledgeable કોઈ કોમર્સ ફિલ્ડમાં હોય તો એ ડૉક્ટર દીપલ મેમ છે. એમના હોવા છતાં મને એક ઓપોર્ચ્યુનિટી મળી છે, એટલે thank you so much, ma'am.
Sir, audience blessed છે. ઘરની માં ક્યારેય કામ ના
Thank you.
અને જે બી અહીંયા બેઠા છે તો થોડાક આ બાજુ આવી જાઓ એટલે.
મને મેડમે વાત કરવા કહ્યું છે કોમર્સની, એટલે no ill feelings to science stream. બધા બાળકો અહીંયા ઉપસ્થિત છે, બધા પેરેન્ટ્સ અહીંયા ઉપસ્થિત છે, એનો I think mathematics આવશે એટલે આપણે કોમર્સ નહીં લેવું જોઈએ. એટલે ઘણા પેરેન્ટ્સ એવું કરે છે કે સ્ટાર્ટિંગમાં એન્જિનિયરિંગ કરાવે અને પછી મેનેજમેન્ટ સ્ટ્રીમમાં જાય. એ કોમ્બિનેશન બી ઘણું સારું છે કે તમે એન્જિનિયરિંગ ભણો અને પછી એમબીએ કરો તો એ that is a very good combination. પણ એના ફિયરથી આપણે કોમર્સ નહીં કરવું એ વાત થોડી ખોટી છે. અમુક એવું કહે છે કે કોમર્સ બહુ જ ઇઝી છે, એટલે એ બી એક હકીકત નથી. એમાં એક ડેફિનેટ આન્સર હોય છે જે કદાચ સાયન્સમાં નહીં બી હોઈ શકે. તમે હસો છો એટલે I think એ વાતને અગ્રી પણ કરો છો, એવું પણ નથી.
કોમર્સની કોઈ વેલ્યુ નથી એવું ઘણા બાળકો અને પેરેન્ટ્સ વાત કરતા હોય છે, કારણ કે અત્યારે એડમિશનનો ટાઈમ છે ને, એટલે ઘણા પેરેન્ટ્સો ની પ્રોસેસ ચાલી રહી છે. એટલે જેમ આપ અહીંયા આવ્યા છો એ રીતે ઘણા બધા પેરેન્ટ્સ અને બાળકો આવતા હોય છે કે કયો કોર્સ કરવો, અને એના ડિસ્કશન પરથી આ છેલ્લી 4-5 સ્લાઇડ મેં બનાવી છે કે આવું માઇન્ડમાં હોય છે પેરેન્ટ્સના. એવું નથી કે કોમર્સને કોઈ વેલ્યુ નથી છે. અત્યારે હાર્વર્ડનો તો ટ્રમ્પ્સને કોઈ વેલ્યુ નહીં આપતે, એટલે એવું નથી કે કોમર્સની કોઈ વેલ્યુ નથી. પછી એવું પણ મિથ છે કે કોમર્સમાં ઓપ્શન્સ બહુ લિમિટેડ છે. કદાચ હું એવું કહીશ કે મેક્સિમમ ઓપ્શન જો ને ધ્યાનમાં લઈને પછી જ આપણે કોઈ પણ કોર્સ સિલેક્ટ કરવો જોઈએ. જે ફ્રેન્ડ કરે છે, ભણીશું તો આપણને એ ટેક્સ કેલ્ક્યુલેશન કદાચ આવડશે, એટલે આપણે કોઈ બહારના વ્યક્તિ પાસે રિલાય નહીં કરવું પડે કે મારી ઇન્કમ પર કેટલો ટેક્સ ભરવાનો છે, એ કોમર્સમાં આવી જ જશે. એટલે આ એક સિમ્પલ બેનિફિટ છે કે we all earn for our livelihood અને when we earn, government will take tax from us. Economics, English ને પણ આ જે છેલ્લા ત્રણ સબ્જેક્ટ્સ છે, ફાઇનાન્સ, લો, ટેક્સેશન ને ઓડિટિંગ, એ એડવાન્સ સબ્જેક્ટ્સ છે જે તમને ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ભણવાના આવશે. એટલે કોમર્સમાં લગભગ આટલા પણ પ્રોબ્લેમ હોય ને તો એવું નહીં કહેવાનું કે "I have a problem." થી તમને કોઈ ટ્રી છે એ તમારી પાસે આવતું દેખાય, કારણ કે આપણી મોમેન્ટ એમના તરફની છે, એટલે પ્રોબ્લેમ આપણી પાસે આવશે જ. But we have that capacity, we have the blessings of parents, we have the blessings of the tutors, we have the blessings of like this workshops કે એ પ્રોબ્લેમને આપણે ઓવરકમ કરીશું. અને જ્યારે પ્રોબ્લેમ ઓવરકમ થઈ જશે ત્યારે તમે રિયલાઇઝ કરશો કે ખરેખર આ એવો કોઈ બહુ મેજર પ્રોબ્લેમ નહીં હતો. એટલે કોઈ સબ્જેક્ટમાં ભણવાની તમને ડિફિકલ્ટી લાગે તો એ સબ્જેક્ટને અવોઇડ ના કરો. તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ તમને ઓવરપાવર કરશે, તમને સુવા નહીં દે. તો તમે એ સબ્જેક્ટને પહેલા ડીલ કરો, એ સબ્જેક્ટને પહેલા ક્રેક કરવાનું ટ્રાય કરો, તો તમારું એ જે પાથ છે આગળ જવાનું એ બહુ જ ઇઝ આઉટ થઈ જશે. એટલે તમારે સપોઝ બીકોમની સાથે બીસીએ કરવું છે તો તમે બીકોમ અને કોલેજનો ટાઈમ અલગ હોવો જોઈએ, પણ બીકોમ સપોઝ મોર્નિંગ કોલેજ છે, બીસીએ આફ્ટરનૂન કોલેજ છે, તમે એક સાથે ત્રણ 5 મિનિટ છે પછી
હા, તમે સર ટાઈમ લો, વાંધો નહીં. પણ આજે બધાને
કોઈ ક્વેશ્ચન હોય તો I will be happy to answer.
Shukla છે.
Good morning.
Maninagar રહું છું. સર, મારી ડોટર 11 કોમર્સમાં છે.
જી.
જસ્ટ 10th clear કર્યું, 85% છે અને IAS બન્યું છે.
Very good, congratulations. બરાબર,
એ સિક્સ્થમાં છે. મેં બે વાર પીએસઆઈ પીએ ક્લિયર કરી છે, ડીવાયએસઓ, અને અત્યારે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ છે એમાં.
વેરી ગુડ.
મારો એક પ્રશ્ન છે કે મારો એક ગોલ હતો કે હું જીપીએસસી ક્લાસ 1 2 ક્લિયર કરું આફ્ટર my graduation, પણ એ બધું ક્લિયર મેં મારા મેરેજ પછી કર્યું. તો એ વસ્તુ મારી ડોટરને મારે બિફોર મેરેજ જ કરાવવું છે, તો એ પ્લાનિંગ થોડુંક મને સમજાવો. કેમ કે કેવું છે કે આર્ટ્સ અને કોમર્સમાં છોકરું કન્ફ્યુઝ થાય છે. ઘણી વાર કેવું હોય છે કે માર્ક્સ જેમાં સારા હોય ને એ લાઈન લઈ લે છે. હવે સાયન્સમાં બહુ સરસ માર્ક્સ છે, પણ સાયન્સ એને લેવું નથી. હવે એ લોકો શેનાથી ડરે છે કે જી અને નેટની જે એક્ઝામ્સ આવે ને એનાથી ડરે છે કે એના વગર તો અમારો ઉદ્ધાર જ નથી સાયન્સમાં ગયા સિવાય. એટલે પછી એ લોકો કોમર્સ લઈ લે છે અને કોમર્સ લીધા પછી એમ થાય કે યાર, સાયન્સ લીધું હોત તો વધારે સારું હતું. પછી જ્યારે જીપીએસસી યુપીએસસીની વાત આવે છે ત્યારે એવું થાય કે ના યાર, આ તો આર્ટ્સનો બધું રીડિંગ સબ્જેક્ટ છે, તો આર્ટ્સ લઈ લીધું હોત તો સારું. બસ આમાં બધા છોકરા ગૂંચવાઈ જાય છે.
એટલે
ઇવન હું પોતે પણ ગૂંચવાઈ છું એટલા માટે.
ના ના, ચોક્કસ. અને હું એપ્રિશિએટ કરું છું કે તમે આટલી સાચી વાત કરી અને એટલી તમે એફર્ટ કરી કે આ સાચી વાત તમે કરી as a parent. Please madam, 8, 9, 10thનું year એ બહુ ઇમ્પોર્ટન્ટ એ 3 વર્ષ હોય છે, કારણ કે 10th પછી આપણે જે સ્ટ્રીમમાં જવાના હોઈએ છીએ એ નક્કી જ કરી દઈએ છીએ. એટલે આ ડિસિઝન કલેક્ટિવલી સ્ટુડન્ટ અને પેરેન્ટનું 8, 9, 10thમાં જ નક્કી થશે કે 10th પછી તમે જો કોમર્સમાં જવાના હશો તો જીપીએસસીની એક્ઝામ તો કોમર્સથી બી ક્રેક તો થઈ જ શકે છે. અને સ્પીપા એક ખરેખર બહુ સારું સેન્ટર છે કે જ્યાં એ લોકો બહુ જ મેથોડિકલી સ્ટુડન્ટ્સોને આની ટ્રેનિંગ આપે છે. અને અમારે ત્યાં ઘણા બધા બાળકો, દીપલ મેમ પણ અગ્રી કરશે કે ઘણા બધા બાળકો મોર્નિંગ કોલેજ પ્રિફર કરે કે પછીના ટાઈમે લગભગ 11 વાગ્યા પછી જે લેક્ચર્સ પતે પછી આ બધી કોમ્પિટેટિવ એક્ઝામ માટે એ લોકો.
Congratulations to you.
Yes, thank you so much. અને આજે આપણી વચ્ચે આપણા સાથે બેન આજે આપણી જોડે છે અને thanks to Deepalben once again, thanks to Chintanbhai. સતત અમારે એક દિવસ અમારો નથી ગયો કે અમે એકબીજાની સાથે હોય, ખાવાનું પચતું ના એવું થાય. અને સતત અમારા જે પ્રમુખ શ્રી છે, જે પાનેલી સાહેબ, જયપ્રકાશભાઈ પાનેલી, એમના સતત.
એકલિંગજી દાદાની, કાત્યાયની માતાની, કાત્યાયની માતાની.
હમણાં જે મેડમે જ ક્વેશ્ચન કર્યો કે 11 12thમાં નીટ અને જે જેડબલઈની એક્ઝામ હોય છે એમાં ડર હોય છે અને જો જેડબલઈ ક્લિયર નહીં કરી શકું તો શું, એ પ્રશ્નનો આન્સર તમને આ પ્રેઝન્ટેશન પછી મળી શકશે. તમે જેડબલઈ કરી શકો તો જ તમે લાઈફમાં આગળ વધી શકો એવું હોતું નથી. બીજા બહુ બધા options available. NEET is not everything, એ આપને ખબર પડશે.
જે બિગિનિંગમાં પ્રેઝન્ટેશન છે એ જેના બાળકો અત્યારે 8th standard, 9th સ્ટાન્ડર્ડમાં છે, એમને 11th 12th સાયન્સમાં એડમિશન લેવું કે નહીં એ ક્વેશ્ચનનો આન્સર પણ મળશે. અને જે બાળકો અત્યારે 11th સાયન્સમાં છે ઓલરેડી અથવા 10th pass કરીને 11th સાયન્સમાં એડમિશન લેવાનું છે, એને શું ઓબ્જેક્ટિવ છે કે એઝ અ પેરેન્ટ્સ, આમાં પેરેન્ટ્સનો બહુ મોટો રોલ હોય છે. બાળક 11th 12th સાયન્સમાં એડમિશન લે, કોમર્સમાં લે કે હ્યુમેનિટીઝમાં, આર્ટ્સમાં લે, આપણને ખબર છે બાળક 10th standard pass કરે એટલે એ જ ઓબ્જેક્ટિવ છે 11th 12th સાયન્સમાં એડમિશન લેવા માટે શું અને આફ્ટર ટેકિંગ એડમિશન બાળકમાં શું ક્વોલિટીઝ હોવી જોઈએ, મેઇન ઓબ્જેક્ટિવ્સ છે. તો અહીંયા એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સમાં બાળકને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. જો ઇન્ટરેસ્ટ ના હોય તો પર્સન્ટેજ 90 હોય, 95% હોય કે 60% હોય 10th સ્ટેન્ડર્ડમાં, એ મેટર નથી કરતું. આ જે ફોર પિલર્સ આવશે મેં કે પર્સન્ટેજની વાત જ નથી બાળકના. પર્સન્ટેજ ડઝન્ટ મેટર. 10th સ્ટેન્ડર્ડમાં 60% હતા, 70% હતા કે 90% હતા, that doesn't matter. The first one, you are made for science, એવું બાળકને ફીલ થવું જોઈએ. અને પેરેન્ટ્સને પણ ખબર હોવી જોઈએ કે he or she can do best in mathematics. હવે આમાં ક્વેશ્ચન એ થાય કે સર, અમારે તો બી ગ્રુપ સિલેક્ટ કરવાનું છે, તો પણ ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. કેમ? એ અહીંયા આગળ ખબર પડશે. મેથેમેટિક્સમાં પણ ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. એટલે first is interest or aptitude towards exams છે. એમાં મેઇન એ જ છે કે તમે કેવું સ્પીડલી પ્રોબ્લેમ સોલ્વિંગ કરી શકો, that is called numerical analysis basically. એટલે એ જો સારું કરી શકો તો તમે કોમ્પિટેટિવ એક્ઝામ્સમાં બેટર કરી શકો. અને જે લાસ્ટ પોઈન્ટ છે આમાં, the most important.
બધું ઇંગ્લિશમાં જ ભણવાનું છે, તો શરૂઆતમાં તકલીફ પડે કોઈ પણ ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સને, જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં એમબીબીએસ કરે. હવે તો બધું ઇંગ્લિશમાં થઈ ગયું, તો તમારી ડોટરે કર્યું, તો એ પહેલાં એક બે મહિનાને કેવી રીતે આપણે ટેકલ કરી શકીએ?
ફર્સ્ટ થિંગ, મારી ડોટર તો ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી હતી. She was not from Gujarati, number one. Number two, આ જે ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમનું જે કન્સેપ્શન છે, એ લેંગ્વેજ નેવર મેટર્સ. અમે ને દીપલ મેમ જે અમારી જૂની કોલેજમાં જોડે હતા, એમને પણ એક્સપિરિયન્સ છે, મને પણ એક્સપિરિયન્સ છે. અમારે ફર્સ્ટ યરમાં જે સ્ટુડન્ટ્સ આવે એડમિશન લેવા માટે પ્રોફેશનલ કોર્સિસમાં, બીબીએ હોય કે બીસીએ હોય કે બીએસસી હોય, ઇંગ્લિશ ગુજરાતી મીડિયમવાળા મિક્સ આવે, ઇવન રાજસ્થાનમાંથી હિન્દી મીડિયમવાળા આવે. પણ જે ટોપર્સ હોય ને, તમે ફર્સ્ટ યરના યુનિવર્સિટીના રિઝલ્ટનું એનાલિસિસ કરો ને, તો એ ગુજરાતી મીડિયમવાળા જ હોય. પૂછો તમે મેમ, કેમ કે પેલો ઇંગ્લિશ મીડિયમ વાળો હોય ને, હવામાં હોય, હું કરી લઈશ, કરી લઈશ, કરી લઈશ. અને ગુજરાતી મીડિયમ વાળો હોય ને, એ ફર્સ્ટ ડે થી પ્રિપરેશન કરે. એટલે language doesn't matter, don't worry. Gujarati medium વાળા અમદાવાદના સારામાં સારા ડોક્ટરો ગુજરાતી મીડિયમમાં ભણેલા છે.
No doubt, મારી ડોટર છે હતી ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી હતી, મેડમનો સન પણ ડીપીએસમાં ભણેલો હતો, પણ એવું લેંગ્વેજ ડઝન્ટ મેટર. તમે 15 ડેઝમાં ઉપરથી તમને એવું ફીલ થાય, ઓ, આમાં તો ગુજરાતી મીડિયમ કરતાં વધારે સારું છે. એક વન મંથ પછી તમને રિયલાઇઝ થશે. પૂછો, મેડમ સાક્ષી છે એના. એટલે don't worry about it. તમને મળતું હોય તો લઈ જ લેવાનું. મીડિયમથી કોઈ ફરક નથી પડતો આગળ ક્યાંય પણ.
શું રિઝલ્ટ? હજી નીટનું તો નથી આવ્યું.
ના, નીટ નથી. બોર્ડમાં શું આવ્યું તમારે બેટા?
85% આવ્યા, 85%.
અને what about GUJCET?
એમાં મારે 85 માર્ક્સ થાય છે.
85 માર્ક્સ થયા છે. પણ તમે પેલા આન્સર શીટ ઉપરથી ઇવેલ્યુએશન તો કર્યું હશે ને કે કેટલો આવશે નીટમાં?
હા, આવશે. આમ તો સરસ જ આવવાનું છે એટલે.
તો ઓલ the best. તો ફર્સ્ટ પ્રાયોરિટી ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસને જ આપવાની. આપણે સાત કે આઠ મેડિકલ કોલેજીસ છે, જેમાંથી મળતું હોય તો ફર્સ્ટ એ, પછી સેમી ગવર્મેન્ટ.
મારે પીસીબી કરવું છે, but
Right now you are in 10th, એટલે હવે 11thમાં જવાના છે.
હા,
હા, છે ને, બહુ બધા ઓપ્શન છે.
એટલે અત્યારે એઆઈ તો બહુ જ છે, તો એઆઈ પ્લસ બાયોલોજી.
હા, થઈ શકે ને. તમે you can go for data analytics, for example.
હા, Biology, હા, but
Yes, you can go for even biology વાળા, કોમર્સ વાળા પણ ડેટા એનાલિટિક્સમાં જઈ શકે. સી, હવે જે નેક્સ્ટ ફ્યુચરની જે વાતો થાય છે એમાં એક ચાલે છે AI and machine learning. AI and machine learning non mathematics સ્ટુડન્ટ્સને થોડું ટફ પડે, but you can go for data analytics, you can go for BSc in biotech, you can go for BSc in microbiology. બહુ બધા ઓપ્શન્સ છે. તમે સપોઝ બાય ચાન્સ એમબીબીએસમાં તમને ઇન્ટરેસ્ટ પણ નથી અને by chance you could not get, you can go for BDS, dental સર્જરીમાં તમે જઈ શકો.
બટ એમાં બી ના.
તો પછી you can go for physiotherapy, you can go for homeopathy doctor, you can go for Ayurvedic doctor અને બીજી બહુ બધી બ્રાન્ચીસ છે. Number of options are available.
AI અને બાયો ચાલે છે ઇન્ડિયામાં?
હા, ચાલે છે, ચાલે. You can go for biotechnology. See, આમાં બેસિક એવું છે કે મારે હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર થવું હોય તો મારે પહેલા એમબીબીએસ કરવું પડે. ડાયરેક્ટલી મને કોઈ હાર્ટ સ્પેશિયાલિટીના એડમિશન ના આપે. એટલે તમે બિગિનિંગમાં બેચલર ડિગ્રીમાં you can go for simple data analytics yeah biotechnology અને then specialization you can integrate with the technology. You can go for MSc IT, જે સરે હમણાં વાત કરી કે આપણે અહીંયા ગુજરાત યુનિવર્સિટીમાં જ 5 યર્સનું ઇન્ટિગ્રેટેડ એમએસસી IT ચાલે છે. You can go for MBA IT અને 3 વર્ષ પછી તમે masters, you can go for machine learning. તમે બી ગ્રુપમાં એડમિશન લો તો એન્જિનિયરિંગની અમુક લિમિટેડ બ્રાન્ચીસમાં જ એડમિશન ના લઈ શકો. You can go for BCA and MCA. બહુ બધા ઓપ્શન્સ ખુલ્લા છે. Don't worry, you try for that first. એ ના હોય તો there are number of options available.
અને બધી જ એવી એમર્જિંગ બ્રાન્ચીસ છે, એવું નહીં કે ફેંકી દીધા જેવી બ્રાન્ચીસ. ડેટા એનાલિટિક્સ તો it is very high demanding nowadays, એટલે you can go for BSc with data analytics. અમદાવાદમાં જ બહુ બધી કોલેજીસ ઓફર કરે છે અને then you can go for masters.
પીસીબીમાં ચાલે?
હા, વેરી મચ ચાલે, 100% ચાલે. આ લોકો રેકોર્ડિંગ કરે છે, હું બોલું છું. રાઈટ? તને એડમિશન ના આપે તો મને કહેજે તો 110%. Even you can go for AI and machine learning also, પણ જેનું મેથેમેટિક્સ 11th 12thમાં ના હોય એને થોડું ટફ પડે, એટલે it's not advisable. Otherwise you can go for artificial intelligence and machine learning, can go for that also. અમારે ગુજરાત યુનિવર્સિટીમાં જ ચાલે છે, એ પણ કરી શકાય. You can go for data analytics, you can go for biotechnology. તને થોડું જેનેટિક સાઈડ ઇન્ટરેસ્ટ હોય છે ને, કે તને genetic side, you can go for masters અને પીએચડી કરી શકે. Yes, go for biotechnology, go for biochemistry. તો બાયોકેમિસ્ટ્રીમાં બેચલર્સ અને માસ્ટર્સ કરે, પીએચડી કરે, તો તું મેડિકલ કોલેજમાં પ્રોફેસર થઈ શકે.
જેનિલ પ્રજાપતિ છે. હું અત્યારે 11 સાયન્સમાં છું, એ ગ્રુપ લીધું છે. મારો ગોલ છે કે મારે JEE advance clear કરવી જ છે. તો એના માટે મને બહુ બધા કહે છે કે કાં તો એલએનમાં એડમિશન લઈ લે, કાં તો આકાશ જેવા ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈ લે. તો આગળ કેવી રીતે કરવું મારે?
હવે જો અહીંયા સિટ ડાઉન પ્લીઝ. હવે જેનો એડવાન્સનો ટાર્ગેટ હોય, જે બાળકનો જે એડવાન્સ, એટલે એને મેઇન્સ ક્લિયર કરવાની અને એડવાન્સની એક્ઝામ આપવાની, એમને કોઈ સારી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની હેલ્પ તો લેવી જ પડે. મારે એ તમારી ચોઇસની વાત છે, બહુ બધા અમદાવાદમાં ઓપ્શન્સ અવેલેબલ છે, પણ જેનો એડવાન્સનો ટાર્ગેટ છે એને કોઈ સારી પ્રીમિયર કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની હેલ્પ તો લેવી જ પડે, એના વગર પોસિબલ નથી. અધરવાઇઝ તમે ઓનલાઈન કોર્સિસ લઈને જાતે કરી શકો તો વેલ એન્ડ ગુડ, પણ એ કરતાં પહેલાં તમારે એનસીઆરટી ટેક્સ્ટબુકના ફંડામેન્ટલ્સ ક્લિયર કરવા પડે. અને તમારી જોડે એટલી પ્રોમિસ તો હોવી જ જોઈએ, જે મેં હમણાં કીધું, મારી ડોટરની ફ્રેન્ડ ક્વોલિફાઈ ના થઈ કે મારે બોર્ડમાં 75% પણ નથી આવતા અને હું એડવાન્સની વાતો કરું છું, એ ના ચાલે. 10th સ્ટેન્ડર્ડમાં શું રિઝલ્ટ હતું?
93.
90. ઓકે, તો you can think of and you can go ahead. વિચારી શકાય અને કરી શકાય, હાર્ડ વર્ક થઈ શકે.
And sir, reference book લઈ શકાય પ્રેક્ટિસ માટે?
બહુ બધે સબ્જેક્ટ, હા, બહુ એ તો કરવું જ પડે ને પ્રેક્ટિસ તો.
પ્રેક્ટિસ માટે.
પ્રેક્ટિસિંગ પ્રોબ્લેમ્સ હતું જ ને.
એકચ્યુઅલી તો રેફરન્સ બુક માટે કઈ?
સબ્જેક્ટ વાઇઝ અમારે મેથ્સ હોય તો એમાં સ્ટાન્ડર્ડ ટેક્સ્ટ બુક માર્કેટમાં અવેલેબલ છે, એ અમે સજેસ્ટ કરીએ. ફિઝિક્સ હોય તો એમાં ફોર એક્ઝામ્પલ HC વર્માની આવે છે, તમે ફિઝિક્સની બુક તમારે કરવી પડે. કેમેસ્ટ્રી હોય તો એની સ્ટાન્ડર્ડ બુક માર્કેટ્સમાં જેઈ એડવાન્સ માટે અવેલેબલ છે. એટલે પહેલાં તમારે શું કરવું પડે? મેઇન્સ માટે એમ્ફસાઇઝ કરવું પડે. મેઇન્સ તમારી 12thની જાન્યુઆરીમાં આવશે, તમે 12th સ્ટેન્ડર્ડમાં ઉત્તરાયણ પછી તરત જ મેઇન્સ આવે, because મેઇન્સમાં ક્વોલિફાય થાવ તમે એટલે you can start preparing for advance.
Thank you.
એક તો ઓર્ગેનાઇઝર્સને કે આટલો સરસ કાર્યક્રમ, આટલો ઇન્ફોર્મેટિવ અને તમને ખૂબ સરસ ગાઈડન્સ મળે એવો પ્રોગ્રામ અરેન્જ કર્યો, એના માટે કોંગ્રેચ્યુલેશન્સ. બીજું પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ, કારણ કે જે પેરેન્ટ્સ જાગૃત છે, જે પેરેન્ટ્સ અવેર છે અને જે સ્ટુડન્ટ્સ એમ છે કે ના, મારે પહેલાં જાણી લેવું છે કે શું કરવું, એની સિન્સિયરિટી ઉપર એનું આખું કેરિયર ડિપેન્ડ થાય છે. એટલે તમારી સિન્સિયરિટી કે તમે જાણવા માટે ઉત્સુક છો અને not just એક સ્ટ્રીમ, બધી સ્ટ્રીમ્સની જાણકારી મેળવીને પછી આગળ પગલાં લેવા માંગો છો, એટલે again congratulations to all of you. અને બીજું, જે બધા વક્તાઓ છે એ પણ ઘણા જાણકાર છે. મને આજે એવી ઓપોર્ચ્યુનિટી મળી કે કોમર્સનું પણ સાંભળ્યું અને મેથ્સ, સાયન્સ, એન્જિનિયરિંગનું સાંભળ્યું, એટલે મારું જીકે ઘણું વધી ગયું. અધરવાઇઝ આર્ટ્સ પૂરતું, હ્યુમેનિટીઝ પૂરતું મર્યાદિત થઈ અને પછી દેન I generally leave. પણ આજે એક આ જાણવા મળ્યું કે હુમ ટુ ડાયરેક્ટ, કોઈને જરૂર હોય તો આપણને આ નોલેજથી ઘણો ફાયદો થશે ચોક્કસ. ને હું હવે પાછું જ્યારે આપણે આર્ટ્સની વાત કરીએ તો પાછા એક થોડાક હળવા થઈ જવાની જરૂર છે, કારણ કે જ્યારે બધા એવું માનતા હોય છે ઇન જનરલ કે જે સાયન્સ ના કરે, જે મેથ્સ ના કરે, એન્જિનિયરિંગ ના કરે, કોમર્સ ના કરે, એ છેલ્લે શું કરે? તો આર્ટ્સ. એટલે આર્ટ્સની સ્ટ્રીમ માટેની એક સામાન્ય માન્યતા એવી છે કે આર્ટ્સ is something કે જેને ઓછું આવડતું હોય, જે ઓછું ભણતા હોય, જે થોડા આળસુ હોય, જેને it's okay, ભણવાના તરફનું એટલું બધું લક્ષ્ય નથી, એવા વ્યક્તિ આર્ટ્સમાં જાય. તો today I am here to dispel this notion કે આર્ટ્સ પણ arts by choice, proudly arts. ઘણા વ્યક્તિ આર્ટ્સ
Maratha Dravid Utkal Ganga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal જલધિ તરંગા, તવ શુભ.